Ram Ram ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ ને નવા મકાને આવતા રહ્યા છીએ. આમ તો જો કે હવાર હવારમાં તો આપણે શિરામણ ને એવું બધું થઈ જાય, પછી તો ફટાફટ નવા મકાને જ આવતા રહેવી. અને શિવાની બેનને પણ આપણે નવા મકાને લઈને આવતા રહ્યા છીએ. અને આજે શિવાનીના પપ્પા કાંક નવીન નવીન કાંક ગોઠવણી કરે છે, કેરના બધી ગોઠવણી કરે છે અને બધું ભેગું કરે છે. આ શેની ગોઠવણી હાલી રહી છે ને આપણે શિવાની પપ્પાને જ પૂછ્યું, આપણને કાંઈ બહુ ખબર નથી નહીં.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો હમણાંથી એમ છે કે ઉનાળો હાલી રહ્યો છે અને ઉનાળાને સિઝનમાં એમ કહેવાય કે તરબૂચ ને ટેટી ને એવું બધું હાલતું હોય, પણ અત્યારે તો આપણે ટેટી નહીં પણ તરબૂચ લાયા છીએ.
હા
આજે આપણે તરબૂચની પાર્ટી કરવાની છે.
હા, મોઢામાં મને તો મજા આવી ગઈ, મોઢામાં તો પાણી આવવા માંડ્યું.
હા,
તરબૂચ ખાવાના ઉનાળામાં તો મજા આવે.
પણ અત્યારનો આ ટેબલ બેબલ બધું ગોઠવું છું, પણ ટેબલ આમ થોડુંક આમ તરફ રે, આમ રે, ખુરશી બુરશી સેટઅપ થઈ ગયું છે.
હા હા, એ ઘોડી અમારે આવું સેટઅપ હોય, બીજું નહીં.
આપણે બીજો મોબાઈલ લાગી ગયો છે. હા, ખાટલાનું તો આવી કાકા મેં ઘોડે બનાવી અને થંબનેલ જોઈને તો તમને બધાને ખ્યાલ આવી જ ગયો હશે કે તરબૂચને આપણે કઈ રીતે કર્યું છે. તો હવે કઈ રીતે જે અમે કર્યું છે ને એ બધી પ્રોસેસ તમને હવે દેખાડશું ધીમે ધીમે. તરબૂચ બરબૂચ અહીં કેરના લઈને બી આવ્યા છો ભાઈ? મેં કીધું ઘરે પડ્યા છે હજી.
પહોંચી જશે એ તમને પૂછું છું કે હવે હું હું જોશે. તરબૂચ તો આવી જશે ને, એમાં જો બે
કેવા સરસ મજાના આવડા મોટા
બે સાકુ હતા છે એમાં, અને
સાકુ હજી થોડાક અત્યારે ઘટે છે હો હજી.
એ હમણાં ભેગા કરવાના છે. અને નૈતિકભાઈ અને અંકિતા બેન ને પેલા તો રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
રામ રામ. શિવાની બેન હોઈ ગયા છે, આરામ કરે.
હા,
શિવાની બેન નો હિસકો ચાલુ જ રહેવા દેજો, એટલે મેં સરસ મજાનું તરબૂચનું કટિંગ કર્યું નહીં.
આજે આપણે કરવાની છે તરબૂચની પાર્ટી. જામો પડી જા ને,
હું જ ખાઉં છું, મને કઈ બોલો છું
તને કઈ બોલાવશું તો
તો અંકિતા બેન કે તમે હિસકો હજી વાર છે, હજી વાર છે એમ કે
ખાય નહીં જાય તમ તારે સારું રાખશું તમ તારે.
નકર ઘોડિયું બહાર લઈ લે પછી હિસકાઈ ના.
ના, એ કઈ હિસકાવતો જવાનું. હવે પેલા તો તરબૂચ લેવી, હવે પેલા તો વજન તો ઘણું લાગે છે, પણ આમ ન ખબર પડે કેટલો હશે.
હાલો હાલો, તરબૂચ બરબૂચ લઈ લ્યો. વજન કેટલોક લાગ્યો? કેવડા મોટા બે તરબૂચ છે.
હવે સરસ મજાના આને હવે ધોવા પડશે ને સરસ મજાના પાણીથી
પેલા પાણીમાં ધોવા પડે ને, બધું પાણી નાખી દેતી નહીં.
ધોવાઈ જાય ને સરસ મજાના.
હા, કેમ કે બહારથી તરબૂચ ને બધું લાવીને એટલે થોડુંક એમ કહેવાય કે બધા આઈડા હોય ને એમાં કાર્બેટર ને એવું બધું કાંઈક લગાડેલું હોય તો આપણને કાંઈ ખ્યાલ ન હોય, એટલે પેલા ધોવા જરૂરી છે. તો ફટાફટ ધોઈ નાખો, પછી આપણી કામગીરી.
વોશ કરી દઉં સરસ મજાના, મોટું મોટું ધોઈ દઉં
<laughs> મોટું મોટું
તરબૂચ, પછી પછી ખાવાના છે, નવરાઈ દઉં.
તરબૂચ નો નવરાયશો. સરસ મજાનો. હાલો, રેડે રેડે.
રેડી? હવે મૂકો અહીંયા,
હા, મૂકી દે,
દડી જાતું નહીં હો, એ ક્યાંક પછી ખાવાનું છે સીધું આમ થઈ જાય.
<laughs> ફાટે જાય નહીં હો, નકર આપણો પ્લાન આખો ફેલ થઈ જશે.
હા, ફેલ થઈ જાય. કેક ને કટિંગ કરવાનું એ બાજુ એમ હથિયાર મૂકી દીધા છે.
કેકને કટિંગ કરવાની છે.
આ તરબૂચને કટિંગ
આ ઊભું નથી રહેતું, લે માર હાળું <laughs> થઈ
તમારા હાળા નહીં એમ કયો, એ મને ખબર પડે એમાં એ મારા ભાઈ કહેવાય એમ. સંસદ નીચે પાડી દીધો.
અમથા બમથા આમ હેઠા પડી જાય. હાલો, કયા તરબૂચ ચાલુ કરું ફટાફટ ધાર કાઢ નાખું થોડી.
પેલા કઈ તરબૂચ છે તો ધાર નીકળેલી જ છે, પેલા તરબૂચ નો વેચારો.
કેમ સિલેક્ટ કરવું?
કેમ આમાં એમ કે તમને પસંદ કયું આવે છે એ કયો.
બે પસંદ જ આવવાના, બે ખાવાના જ છે.
તો આમ કાંઈક આંગળી રાખો, આંખું વી જાવ, હું કહું ઈ. હા.
એમ.
હા, બે આમાં એક આંગળીમાં આમ સુની લો તમે કે આ આંગળી આવશે તો આ તરબૂચ ને આંગળી.
હા,
એ તમે મનમાં નક્કી કરવાનું છે ને?
મનમાં નક્કી કરી નાખ્યું.
હા, તો હું કહું હવે. હા,
આ આ આ
એ તરબૂચનો વારો આવ્યો.
આ તરબૂચ સુધારી નાખો.
હવે વાટ છે ને તે હવે સુધાર નાખો,
પેલા તો મને એમ છે કે હલકું આમ ગોળ રાઉન્ડમાં સુધારા જાય ને તો સારું છે.
નકર તમારો વારો છે, ન સુધાર્યો ને તો.
આપણું મારું આ પર સાપ ઉપર લાંબી આરી જેવું હોય ને તો એમાં હરખું થઈ જાય.
હા, આપણી પાસે એવી સાકું તો હોય નહીં કાંઈ.
એ અહીંથી ત્રાહું જવાનું છે.
હવે નાખી ના ઈ કાંઈ હવે લીટો લીટો નહીં, આમ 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 રાખીને આમ સાકું ખાઈ નાખો.
હા, થઈ ગયું,
કે કમણ
થઈ ગયું.
હવે ઢોલકા થઈ કે ઢોલકા ખાવાનું છે એમ કરો માં, ઢોલકા નહીં ખાવાનું છે.
હાલો ગરમ થઈ જાય. હવે છે આપણે તપેલી લઈ લઈશું.
હા,
આ મૂકું.
ના મૂકો ને મારા માથા ઉપર મૂકો એમ કરો.
હા, આપણે બીજું છે ગરમ ગરમ આમ લેવાનો.
મેં કીધું પેલી એમ નાખશે કાં તો ખાવાનું ચાલુ કરી દીધું. મેં કીધું જે હમણાં છોકરા હાટવામાં તો પેલે ભેગું કરશે, કાં ખાવાનું ચાલુ કરી દીધું.
કેમ રેડી કામ થાય છે?
રેડી રેડી, સરસ મજાનું તમે જ્યુસ બનાવ્યું હો પણ.
જ્યુસ થઈ જાય. હા, રેડી.
હા, વાહ ભાઈ વાહ, તમે કારીગર નીકળાવો.
હાલો તરબૂચ
પેલા આવો કે એક વાર પ્રોગ્રામ કરીને ખાધું છે આ રીતે?
ક્યારે નહીં.
ક્યારે નહીં, આ પેલા જ છે.
હા, ક્યારેક ક્યારેક એવો વિચાર આવે કે ભાઈ આ કાંઈક આવું કરવી.
હા, લાલ કુમ તરબૂચ
ના ગુમ હમસો હોહરો જાય ને બોલ પાછો. થઈ ગયું
રેડી રેડી, સરસ મજાનું.
ફર્સ્ટ ક્લાસ.
હવે આ બાકી છે ને, હવે આમાં કરી નાખો. તરબૂચનો કાઢી લીધો પણ હવે હાવ સાફ થઈ ગયું તરબૂચ.
જો એક ટેપુ ન પડ્યું તો સરસ મજાનું આ કમ્પ્લીટ થઈ ગયું ને. હવે આપણે એ હમણાં ભાંગી ગયો હોત તો આમને પૂરું થઈ આખો પ્લાન ફેલ છે.
હા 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 હા, તમે આમનામ તો આમનામ પૂરું થઈ જાત, આખો પલાન વિખાઈ જાત તમારે.
હાલો બીજો ભાગ આપણે ફટાફટ ખાઈ નાખી.
ખાઈ નાખવી.
બહુ આમ ઉનાળાની હેઠું પડે તો બા.
હા, તરબૂચને કરી નાખ્યું ખોખરું.
તો હાલો આપણે તરબૂચને ખોખલું જ કરી નાખ્યું. આ કામ તો આપણે હેલું હતું, પણ હવે આની પછીનું જે કામકાજ છે એમાં બહુ જ અઘરું છે ને બહુ જ ધ્યાન રાખીને કામકાજ કરવાનું છે.
એ બહુ અઘરું છે.
હવે આપણે એ કામકાજમાં હવે કેવી તકલીફ પડે છે એ આગળ તમને જોવામાં ખ્યાલ આવી જાય, કેમ કે હવેનું જે પ્રોસેસ છે એ બધી ઉપલું કટિંગ કરવાનું.
એમ છે.
આ તો અંદરથી આમ ખોબડું કાઢવાનો હતો, એ તો ઝડપથી થઈ ગયો, પણ ઓલું છે તો આપણે ઉપરથી હવે સાલ લેવાની છે. હવે એમાં કેમ થાય કોને ખબર, એ તો જ્યારે કટિંગ કરવી ને ત્યારે જ ખબર પડે.
હવે પાછું શ્રી ગણેશાય નમો બીજા તરબૂચનું થઈ રહ્યું છે.
શ્રી ગણેશાય નમઃ.
હવે ફટાફટ ચાલુ કરો તરબૂચની ચાલુ ઉતારવાનું.
ચાલ કહીશું કટિંગ.
હવે આમાં છે ને કાંક આમ ઓલું નથી કટિંગ કરવાનું, ફાટી જાય ને ક્યાંક ધ્યાન રાખજો.
તરબૂચ તો ફાટવા માંડ્યું.
એ બધું ખબર છે, આમ કરે આમ કરે કા તરબૂચ ફાટી જાય.
હા, ફાટવા માંડ્યું છે.
તમે અખતરો કરો ને. એમ નહીં, હું કહું આમ અખતરો કરો ને આમ કરે કા તરબૂચ ફાટી જાય.
ના રે ના,
એમ નહીં થાવતું, ખાલી આંગળી અડાડે કા તરબૂચ ફાટી જાય.
એમ નથી કરવાનું, એમ ફાટી ગયું.
ધ્યાન દઈને આમ.
ધ્યાન દઈને જ મારે આ ન ખવાય.
હવે આ ખાતા જાવ ને એવું કરો. ઓલામાં તરત જ મોઢું માર્યું, એમાં તરત ખાવાનું ચાલુ કર્યું. તાર કાકા કેરનું તરબૂચનું કટિંગ કરે નહીં નીતિકા? અમે વાટે છે, હું નૈતિક ને અંકિતા બેન ને બધા વાટે છે કે ક્યારે તરબૂચ ખાવા મળશે. અને આયા તો જો હજી એનું કામ જ ચાલુ છે કટિંગ કરવાનું જ તે. ક્યારે બધું તમારું કામ પૂરું થાય?
એક વાર તો લાગે જ ને, લે એમનું કઈ થોડું ખાવા મળે.
લે
કેટલું કરે, કેવું કટિંગ થઈ ગયું?
એ કે લે વાર તો લાગે ને લે. અમે રસોઈ બનાવતા હોય ત્યારે તમે એમ કહો છો કે લાવો ને હમ, ત્યારે વાર નહીં લાગતી હોય લે. અમારે એમ કરું વાર તો લાગે ને લે.
વાર તો લાગે જ ને.
તમે કામ કરો છો તો કેવું કીધું એ કે વાર તો લાગે ને લે. અને તમે જમવાનું બનાવતા હોય ને ત્યારે એમ કે ઉતાવળ રાખતા હો, હબ લાવો ને, હબ બે જતા હો રાંધવા, એમ કે આપણને.
આમાં જ ઉતાવળ કરે કામ બગડી જાય
તો અમારી રસોઈ ખરાબ થઈ જાય પછી તમે ને તમે રાડ્યું નાખો કે.
એવું હોય. જોઈએ ને આપણે કઈ રીતે તરબૂચને જો તમે એકવાર જોત ખરા, આની અંદર કેમ કરકો લઈને આવું ગોળ ગોળ કાઢ્યું આમ નામ જોયું
સુમિતભાઈ ઈ જ કેરના કહે છે કે આ રીતે કટિંગ કેમ કર્યું મારા કાકાએ?
હે સુમિત? જોતો સુમિત, આ કઈ રીતે કટિંગ કર્યું જોતો
તારાથી થાય આમ?
જોતો આખે આખું જોતો, આમાંથી આમ કટિંગ કરીને શાક હોય તો આમાં કટિંગ કરીને આવું બહાર કાઢ્યું કા.
ન થાય ને? કઈ રીતે કર્યું હશે બોલો તો. હે સુમિત?
હે સુમિત આવ્યો ને ત્યારનું એનું જો તને ખબર છે,
નૈતિકને ખબર છે, મને ખબર છે, બધા ઉલ્લુ રમાડોમાં
એનો રમાડે છે. હાલો આપણે કામકાજ તો બધું કમ્પ્લીટ થઈ ગયું ને હવે આપણે જ્યુસ ને એવું બધું બનાવવાનું છે ને આપણે સુમિતભાઈ નૈતિકભાઈ આવી ગયા છે ને અંકિતાબેન જો સામે ડોકાય છે, વેટિંગમાં છે, ક્યારે હવે જ્યુસ બનાવવાનું, ક્યારે અમને પીવાનું.
બધા આવી ગયા વેઇટિંગમાં છે જ્યુસ પીવા બોલાવે કે તરબૂચ ખાવા બોલાવે કે તો બે તરબૂચ કટિંગ કરી નાખ્યા હતા, આ ત્રીજું તરબૂચ ક્યાંથી આવી ગયું?
તો એમ છે, સુટકીમાં લઈ આવ્યો ને ત્રણ તરબૂચ થઈ ગયા.
ત્રણ તરબૂચ થઈ ગયા તો આપણે
ટેણ.
ઢંઢણા ઢંઢણા કરવામાં.
જોજે હમણાં સુધાર નાખું.
સુધાર નાખો. એટલે વાહ ભાઈ વાહ, તમે તો કારીગર નીકળ્યા, તમને તો સારું સુધારતા આવડે.
સુધાર નાખ્યું.
હા. હવે જ્યુસ બનાવી, હવે જ્યુસ બનાવી અને પછી કટિંગ કરીને ખાવી, એવું નહીં કરું?
ગરમ ગરમ કાઢી લીધું ને અંદરથી. જ્યુસ બનાવવું છે. હાલો હાલો, તે જ્યુસ બૂસ બનાવીને પછી
કેરના મહેનત કરતા હતા ને આની હાટું તમે જોયું, એક તરબૂચ બનાવવા હાટું બે માંથી એક તરબૂચ એક કરવા હાટું તેનું
આ બધી પ્રોસેસ આપણે કઈ રીતે કરી? હા,
કે
હમણાં ફેર થાય. આ બધી પ્રોસેસ આપણે કઈ રીતે કરી? બે તરબૂચ લીધા ને એક તરબૂચને આપણે અંદરથી જ કાઢ્યું અને બીજા તરબૂચને આપણે બહારથી સાલી ઉતારી. એટલે આ રીતના જો બે તરબૂચ ને એક તરબૂચ પાછું રેડી.
બની શકે કયો તો. અને જ્યુસ એમાંથી બનાવીને કટિંગ કરીને ખાવાની મજા આવે.
હા, બની શકે.
આવું તો રમે તો ગમે તેમાં
હવે ત્યાં તરબૂચ જોઈ જોઈને તો મોઢામાં પાણી આવવા મળ્યું. હવે જ્યુસ બનાવવાનું કામકાજ સારું. અત્યારે સુધી તો આપણો વારો હતો, હવે જ્યુસ બૂસ કરો.
જ્યુસ તમે બનાવી દીધું હોત તો અમારે જ નો કામ બેહવું પડે.
હે તો એટલે અને આવડા ગ્લાસ એને નવા મકાન હારું થી આજે સુધી હાચવી રાખી. આજ બારા કાઢ્યા આણાના.
મારા આણામાં દીધા હોય ને મારા મમ્મીએ.
હા, લગ્ન થયા ને 3 વર્ષ થયા, 3 વર્ષથી પટારામાં પેક કરીને મૂકી દીધા,
હવે નવા મકાન થઈ જાય કે નહીં? નવા મકાને મૂકવા હાટું થઈને તો મેં રાખ્યા હતા.
એટલે હવે બારા કાઢ્યા. આ ઉપરથી આમ ભી મારે, આમ ઉપરથી મારે.
આમ હોય
હા, જો એમ
આવડતું ને કાંઈ.
તો તમને સારું આવડે,
હું આવડતું નથી કારણ કે
હા,
સરસ મજાનો. હાલો જ્યુસ બૂસ કાઢો.
ગવણી તૂટી જાય નહીં.
એ તો એમ ભી તેમાં તો તોડી જ નાખી,
આમ મૂકી દઉં તો
આ બધું પડશે.
નહીં તૂટે ભાઈ.
બધું પડશે. અંકિતાબેન આપણે તરબૂચ લઈને વી આયા, બરફ લઈને વી આયા.
બરાબર.
મને તરબૂચ જ મગજમાં હાલે,
તમારા ભાઈ મનમાં છે ને તરબૂચ ઘૂસી ગયું છે.
તરબૂચ ઘૂસી ગયું. હાલો બરોબર બરફ નાખી દો આમ હપટાટું મને થાવ જ્યુસ.
હવે જ્યુસ ઠંડુ થાય ને કે આપણે ફટાફટ તરબૂચ ખાઈ નાખ્યું નહીં નીતિકભાઈ? હાલો તે હું
હા, બધો નાખી દે, બરફ બધો નાખી દે.
હળવું હળવું નાખાય, નકર વેરાય.
વેરા હે જ્યુસ.
એક જ્યુસ વેરાય જાય ને ધીમે ધીમે આ નાખો. હા જો
જો.
જો જો, હાલો જ્યુસ આપણે મસ્ત મસ્ત ઠંડુ થઈ ગયું છે અને સકડા બધા જો મૂકી દીધા. પેલો વારો આપણો જ્યુસ પીવાનો. અત્યાર સુધી મહેનત કરી, વારો તો આપવો પડે ને. પેલો કેવું ટાટું થયું કાચના ગ્લાસમાં.
કાચના ગ્લાસમાં કેવું સરસ મજાનું દેખાય.
હા, પ્યોર જ્યુસ, આમાં કઈ નાખ્યું નથી ને પાણી પાણી?
કાંઈ નહીં, બરફ સિવાય કાંઈ નહીં, ઠંડુ ઠંડુ. કેવી મજા આવી પીવાની?
હા હા, અમેઝિંગ હો, કાંઈ ન ઘટે.
હા, ઠંડુ ઠંડુ થઈ ગયું.
એમાંય બરફ નાખ્યો.
બસ લો, મન બસ.
મને બસ તમને બસ ક્યાંથી બસ લઈ જઈ તમને
જ્યુસ પીવાની જામો પડી જાય.
કે મને બસ નહીં નીતિકભાઈ? હા તો નીતિકભાઈ હાટું ગ્લાસ લાવવો તો છે ને, ગ્લાસ આપણે વાટકા
બે ગ્લાસ છે એટલે વારા પરથી પીવું પડશે. આપણે તરબૂચનું જ્યુસ આપણે ક્યારેય પીધું નથી, આ પહેલી વાર પીવીશ.
એ મેં બનાવી નાખ્યું.
એ તે બનાવી નાખી.
તો કેવું થયું તો જો નકરા પીધે જ જાય છે, પીધે જ જાય છે, એ નહીં કહેતા.
એનામાં કાંઈ મોરસ બોરસ કે એવું કાંઈ નાખવું ન પડે, કેમ કે તરબૂચ તો ગળ્યું જ હોય, ખાલી ઠંડુ એ કરવાનું હોય.
ગળું તો હોય.
જામો પડી ગયો આ તો.
નૈતિકભાઈ પીવા માંડ્યા, પણ નૈતિકના કાકાએ તો બીજો ગ્લાસ ઉપાડ્યો છે અને અમારો કોઈનો વારો નહીં થવા દેતા જ્યુસ પીવામાં. કેમ બહુ ભાઈ
એક ગ્લાસ ન મજા, એક ગ્લાસ ન મજા એટલે બીજું કેવું લાલ ચટાણું.
ગ્લાસ ઉપર ગ્લાસ.
ગ્લાસ ઉપર ગ્લાસ ઉપાડે છે, જ્યુસ પીવે છે. આ ખાવ ને એમ કરો ને, આ તરબૂચ ખાવ ને, કેટલું કટિંગ કરેલું પડ્યું છે.
ફ્રીજમાં મૂકવું પડે એટલે ટાટું થઈ જાય, ટાટું થઈ જાય ને પછી ખાવાનું.
એટલે જ્યુસ પેલા ઠંડુ છે એટલે પી લઉં કેતો હું. ફટાફટ પી નાખો અને પછી આપણે જ્યુસ પીવું છે. નીતિકના કાકા તો એવા છે ને કે આમ પીધા જ રાખે છે. અમારે કોઈનો વારો નહીં આવતા.
મેન વાત તો એ કે આજે તરબૂચનો મારે કે તરબૂચની પાર્ટીનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કીજો.
ઈ કયો પેલા અમારે શિવાનીના પપ્પાની કેટલી મહેનત હતી ને કેરના મહેનત કરતા હતા.
હા, એ કેવો પેલો.
હવે તમને વ્લોગ કેવો લાગ્યો છે એ કમેન્ટમાં તમે જરૂર કહેજો. તો આજનો દિવસ કાંક અમારે તરબૂચની પાર્ટી સાથે બહુ મજા આવી ગઈ અને બહુ આનંદમય ગયો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
<laughs> જાવા પડી.
ગ્લાસ ફૂટી જાય.
થોડુંક તાળે માર્યું હોત તો ફૂટી જત ગલા.